શું તમે તડકાની એલર્જી થાય એવું સાંભળ્યું છે? તો યસ, એ સાચી વાત છે. સમર સિઝનમાં જ્યારે ઋતુ એકદમ ડ્રાય થઈ જતી હોય છે, તડકા એકદમ પીક ઉપર હોય છે, ત્યારે તડકાના લીધે અને ડ્રાય સ્કિનના લીધે આપણને તડકાની એલર્જી થવાની સંભાવના બહુ જ વધી જતી હોય છે. સો આજે આપણે ચર્ચા કરીએ કે તડકાની એલર્જી શું છે, એનાથી બચવા માટે શું થાય અને તમે એની ટ્રીટમેન્ટ માટે શું કરી શકો છો. સો હું Doctor Nitisha Agrawal, Skin and Spine Clinic, Kudasan, Gandhinagar ખાતે ચામડી તથા વાળ રોગોના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. સો સમર સિઝનમાં ડિહાઇડ્રેશન, આપણે પાણી પૂરતું ના પીતા હોઈએ કે આપણે બહાર વધારે ફરવાનું થતું હોય તો આપણી સ્કિન ડ્રાય થઈ જતી હોય છે અને એમાં પણ આપણો જે તડકો છે, સૂર્યદાદા છે, એ આપણને બહુ જ હેરાન કરતા હોય છે અને આપણી ચામડી ઉપર બહુ જ સ્ટ્રોંગ કિરણોના લીધે આપણને એલર્જી થવાના ચાન્સીસ વધી જતા હોય છે. તમે જોયું હશે કે જે ભાગ આપણું ખુલ્લું રહેતું હોય છે, સ્પેશિયલી હાથનું, પગનું કે ગરદન છે, ગરદનની પાછળનું ભાગ છે, ત્યાં ઝીણી ઝીણી લાલ રંગની ફોલ્લીઓ થઈ જતી હોય છે, ખંજવાળ આવે એની અંદર અથવા રેડ કલરના શું કહેવાય, ઉપસી જતા હોય છે આપણને ભાગ અથવા રેશિસ થતી હોય છે. તો એ બધું આપણને તડકાની એલર્જીના લીધે થતું હોય છે. સો સૌથી પહેલાં તો એનાથી બચવા માટે આપણે શું કરવાનું? તો ફૂલ સ્લીવ્સના કપડાં પહેરવાના, જેથી આપણો શરીરનો ભાગ ઢંકાયેલો રહે અને જે કિરણો છે એનાથી આપણને બને એટલું ઓછું નુકસાન પહોંચે અને મોઢું અને ગરદન જે છે એ દુપટ્ટાથી, સ્કાર્ફથી કે રૂમાલથી ઢાંકીને રાખવાનું. બીજી વસ્તુ છે કે પાણી ખૂબ પીતા રહેવાનું. હવે પાણીમાં તમે પ્લેન વોટર પણ પી શકો છો, કોકોનટ વોટર છે, લેમન વોટર છે, ઓરેન્જ જ્યુસ છે, એ બધું પણ પી શકો છો, બટ બને ત્યાં સુધી 10થી 12 ગ્લાસ દિવસના પીવાના રાખવાના. ત્રીજી વસ્તુ છે કે મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન, એ બે વસ્તુ મહત્ત્વની છે કે જે ભાગ આપણું ખુલ્લું રહેતું હોય ત્યાં મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન સારી રીતે લગાડીને તમારે નીકળવાનું. અને જો આ બધી વસ્તુઓ પોસિબલ ના હોય તો તમે અમ્બ્રેલાનું યુઝ કરી શકો છો કે કેપ અથવા હેટનો ઉપયોગ કરી શકો છો, બટ બને ત્યાં સુધી તમારે તડકાથી બચીને રહેવાનું. અને સ્પેશિયલી 11 વાગ્યાથી 4 વાગ્યા સુધીનો ટાઈમ જે છે એ બહુ ક્રુશિયલ હોય છે, ત્યારે તમારે પ્રોટેક્શનની જરૂર હોય છે. હવે વાત આવી કે જે તડકાની એલર્જી આપણે થઈ હોય તો એની માટે શું કરી શકાય? તો જો તમને તડકાની એલર્જી થઈ ગઈ હોય તો સૌથી પહેલી વસ્તુ તો એને ઠંડક આપવાની, એટલે કે બને ત્યાં સુધી તડકામાં જવાનું ટાળવાનું, તમારે ઠંડકવાળા વાતાવરણમાં રહેવાનું. આઈસ પેક એપ્લિકેશન તમે દિવસમાં 2થી 3 વાર કરી શકો છો. પછી કેલેમાઇન લોશન છે, એના ફ્રીઝમાં મૂકી રાખો અને એ તમે આવા રેશિસવાળા કે ઇચિંગવાળા ભાગ ઉપર લગાડશો તો તમને રાહત મળશે. આ બધી વસ્તુઓથી પણ જો તમને રાહત ના મળતી હોય અને તમારી તકલીફ વધતી જ જતી હોય તો તમારે તમારા dermatologist એટલે કે સ્કિન સ્પેશિયાલિસ્ટને જઈને મળવાનું અને એમની સલાહ મુજબ તમારે ટ્રીટમેન્ટ કરાવવાની રહેશે અને એ તમને બધું સમજાવશે કે તમારે કઈ દવા લેવાની, કેટલા દિવસ સુધી લેવાની અને આગળ આવી એલર્જી ના થાય એની માટે તમારે શું કરવાનું. જો તમને આમાંથી કોઈ પણ તકલીફ થતી હોય તો તમે Skin and Spine Clinic, Gandhinagar, Kudasan ખાતે અમારી મુલાકાત લઈ શકો છો. Thank you.